સુરત શહેરના સામાજિક આગેવાન સંતોષ સનસનાના 46માં જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. માતા પિતાની જેમ વૃદ્ધોની સેવા કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્મ જયંતિમાં વૃદ્ધો સાથે મળીને ઉજવવાથી સેવા કાર્ય પૂર્ણ થાય છે તેમ તેમનું માનવું છે, જે સમાજમાં એક નવો સંદેશ આપવાનું ઉત્તમ ઉદાહરણ છે. સુરત શહેરમાં પ્રખ્યાત કોઠારી જ્વેલર્સના સંચાલક સંતોષ શંકર સનસના જન્મદિવસની ઉજવણી વૃદ્ધાશ્રમમાં કરવામાં આવી. રાંદેર ખાતે આવેલ માતોશ્રી વૃદ્ધાશ્રમમાં માતા પિતાની જેમ વૃદ્ધોની સેવા કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખૂબ જ ઉત્સાહ સાથે સંપન્ન થયો. સંતોષભાઈનું માનવું છે કે તમામ વ્યક્તિએ પણ એમના જન્મદિવસ નિમિત્તે જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે સેવાકીય કાર્ય કરવું જોઈએ. આજના સમયમાં ઘણા લોકો જન્મદિવસે તલવારથી કેક કટિંગ કરે અને એમના ફ્રેન્ડ સર્કલ સાથે કેક કટિંગ કરી એકબીજાના મોં પર લગાવતા હતા. કેક કોના ખાવા લાયક રહેતી નથી અને કરતા કોઈ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે સેવાકીય કાર્ય કરે, જેમ કે એમના માટે ભોજનની વ્યવસ્થા અને નાસ્તાની વ્યવસ્થા, નોટબુકની વ્યવસ્થા, કોઈ પણ સામાજિક કાર્ય કરી જન્મદિવસની ઉજવણી કરવી જોઈએ.
સંતોષભાઈ સનસ શ્રીનો જન્મદિવસ નિમિત્તે 46મો જન્મદિવસ માતોશ્રી વૃદ્ધાશ્રમ રાંદેરમાં મનાવવામાં આવ્યું છે. એનું આયોજન શ્રી રૂપેશભાઈ કોંડલકર અને માર્શલ ગ્રુપે કર્યું છે. હું ધર્મેશ તાંડલેકર એમને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા આપું છું અને તમામ પત્રકાર મિત્રોને બી શુભેચ્છા આપું છું.
અહીંયા અમારા સંતોષભાઈનું 46મું વર્ષનું વર્ષગાંઠ મનાવવા આવેલા છે. અહીંયા વૃદ્ધાશ્રમ છે અને તેની અંદર અમારા માતા પિતા જેવા જ છે અને એમની સેવા કરવા માટે જ અમારા સંતોષભાઈને ખરેખર અમે અહીંયા એક મોકો આપ્યો અમારા કોંડાલકર સાહેબે અને એમનો બી ધન્યવાદ માનું છું. અને અમારા સંતોષભાઈને 125 વર્ષની ઉંમર થાય એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
માર્શલ યુવા ગ્રુપ દ્વારા અમારા સંતોષભાઈ સનસનું આજે જે જન્મદિવસ છે એ રાંદેર ખાતે માતુશ્રી વૃદ્ધાશ્રમ ખાતે તેમનું આયોજન કરેલું છે અને આ જે આયોજન છે એ ખૂબ સરસ છે. અને આયોજકમાં આપણા જે રૂપેશભાઈ કોંડાલકર તેમજ રાકેશભાઈ કડુ, પરેશ કદમ, અમોલભાઈ મહાજન, અમારા બહુ બધા આપણા જે મિત્ર મંડળ છે માર્શલમાંથી એ તમામ હાજરી આપેલી છે અને આયોજન પણ કરેલું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.